નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. એવું તે શું જોઈ લીધું હતું અચલ તે? માયાએ આશ્ચર્યથી કહ્યું. હું, મમ્મી અને શેઠ મૂળચંદરાય એકવાર મારી શાળાની શોપિંગ કરવા નીકળ્યા હતા. રસ્તામાં ઓફિસમાં કંઈ કામ છે એમ કહી શેઠ મૂળચંદરાયે ઓફિસના રસ્તે ગાડી લીધી. ઓફિસ પહોંચ્યા એટલે હું ને મમ્મી ગાડીમાં જ બેઠા ને એ ઓફિસની અંદર દાખલ થયા. ખાસ્સી વાર રાહ જોયા બાદ પણ જ્યારે એ ન આવ્યા એટલે મમ્મીને ચિંતા થઈ અને એમણે મને મારી ઈચ્છા ન હોવા છતાં શેઠ મૂળચંદ રાયને બોલાવવા ઓફિસમાં મોકલ્યો. અચલ જરા અટક્યો, એક ઊંડો શ્વાસ લઈ એને ફરી વાત શરૂ કરી. હું ઓફિસમાં પહોંચ્યો ત્યારે એ મને ત્યાં ક્યાંય ન દેખાયા, એટલે મેં એમની કેબિન તરફ ચાલવા માંડ્યું. જેવો હું કેબિનમાં દાખલ થયો કે મારી આંખો ફાટી ગઈ. શેઠ મૂળચંદ રાયની બાહોમાં હતી એમની સેક્રેટરી, જેને ઊંચકીને શેઠ મૂળચંદ રાય જરા ઝૂકીને કાઉચ પર સુવડાવી રહ્યા હતા. હું એટલો નાનો નહોતો કે એ દ્રશ્યને સમજી ન શકું. હું દરવાજો પછાડતો બહાર નીકળી ગયો. બોલતા બોલતા અચલે દાંત ભીંસી દીધા. એમણે તને જોયો હતો અચલ? માયા તો એક પછી એક થતા ખુલાસાથી સૂન થઈ ગઈ. હા, એમણે મને જોયો, પણ ત્યાં સુધી હું એમની કેબિનમાંથી બહાર નીકળી ચૂક્યો હતો. એ મારા નામની બૂમો પાડતા મારી પાછળ દોડ્યા, પણ હવે એનો કંઈ અર્થ ન હતો. એ કદાચ એ પણ સમજી ગયા હતા અને એટલે જ થોડે સુધી મારી પાછળ દોડ્યા બાદ એમના પગ ત્યાં જ અટકી ગયા. અચલનો ગુસ્સો હવે આસમાને પહોંચ્યો હતો. તે તારી મમ્મીને આ વાત કરી હતી? માયાએ ફરી પ્રશ્ન કર્યો. કયા મોઢે હું વાત કરતો? ઘરમાં વારંવાર થતા અપમાન, શારીરિક અને માનસિક યાતનાઓ બાદ શું એ આ હકીકત જીરવી શકતી? એ તો સાવ ભાંગી જ પડી હોત અને એટલે ડોટ એટલે જ હું મૌન જ રહ્યો. મેં આજ સુધી મારી મમ્મીને આ વિશે વાત નથી કરી. માયા, આ જ કારણ છે કે હું નથી જવા માંગતો એ ઓફિસમાં. હું ત્યાં જઈશ તો ફરી એ દ્રશ્ય મારી સામે ખડું થઈ જશે. મારી મમ્મીના અસ્તિત્વને ચીરતું એ દ્રશ્ય. અચલની આંખો હવે ભીની થઈ ગઈ. માયાએ અચલનો હાથ એના હાથમાં લીધો ને અચલને હિંમત આપવા એને હવે પોતાની છાતી સરસો ચાંપી દીધો. અચલ પણ આજે જાણે રડી લેવા માંગતો હોય એમ એ માયાને વળગી ગયો. ઝનૂની અચલ, મસ્તીખોર અચલ, ફ્લર્ટ કરતો અચલ, ગુસેલ અચલ તો માયાએ ઘણીવાર જોયો હતો, પણ આમ રડતો અચલ આજે પહેલીવાર જોઈ માયા પણ હેબતાઈ ગઈ. માયા, એ માણસે ફક્ત મારી મમ્મીને દુઃખ દુઃખ ને દુઃખ જ આપ્યું છે. એને તો પરિવારમાં પણ બિઝનેસ માઇન્ડથી કામ લીધું છે. મારા કે વિરલની સામે એ ક્યારેય મારી મમ્મીને કંઈ ન બોલતા, પણ રૂમની એ ચાર દિવાલોની વચ્ચે કેટલાય કડવા વેણ એણે મારી માતાને કહ્યા છે. ઘરમાં થોડે થોડે દિવસે થતી પાર્ટીઓમાં અમને અને દુનિયાને બતાવવા માટે મારી મમ્મીના હાથમાં હાથ નાખીને ચાલેલા એ માણસે મારી મમ્મીને ક્યારેય સાથ નથી આપ્યો. હું આ બધું જાણતો અને સમજતો. ઘણીવાર એ માણસને હકીકત બતાવી દેવાનું મન થતું, પણ મમ્મીએ મને હંમેશા રોકી લીધો હતો. અચલ ફરી ગરમ થયો.
માયા, હજી બે મહિના પહેલા જ મેં એ માણસને મારી મમ્મી સામે રડતા રડતા બોલતા સાંભળ્યો હતો કે તે મારા દીકરાને મારાથી દૂર કરી દીધો, અને અત્યાર સુધી એના બધા જ જુલ્મો સહન કરતી મારી માંગ ત્યાં ચહેરા પર કોઈ જ પ્રકારના હાવભાવ વગર ઊભી હતી. મારે કહી દેવું હતું કે મારી મમ્મીએ નહીં, તમારી હરકતોએ હું એમનાથી દૂર થયો છું. પણ મમ્મીનો વિચાર આવતા જ હું કંઈ ન બોલી શક્યો. અચલના અવાજમાં હવે લાચારી દેખાઈ રહી હતી. વિરલ અને મારી સામે હંમેશા સારા બનવાનો જ પ્રયત્ન કર્યો છે, એટલે વિરલ તો એના બાપને ભગવાન સમજતો, પણ હું તો એની પાછળનો ચહેરો જાણી ગયો હતો, એટલે મારા પર એના એ નાટકોની કોઈ અસર ન થતી. એ માણસ હંમેશા બધાને પોતાના નામ નીચે દબાવી દેવા માંગતો હતો, અને એટલે જ અમારું સ્કૂલનું રિઝલ્ટ હોય કે કોલેજનું એડમિશન, બધે જ પોતાના નામની વગ ચલાવતો. એને ક્યારેય પોતાની પત્ની કે બાળકોની કાબેલિયત પર વિશ્વાસ જ નથી કર્યો. અચલ હવે લાલપીળો થતા બોલી રહ્યો હતો, એવું ન હોય અચલ, નહીં તો એ વિરલને શા માટે બિઝનેસમાં જોડતા? માયા અચલને સમજાવી રહી હતી. હા, પણ તોય એમને વિરલની કાબેલિયત પર વિશ્વાસ ન જ કર્યો ને. બધી મિલકત મારા નામે કરીને એમને વિરલનો વિચાર સુદ્ધાં ક્યાં કર્યો? અચલ કંઈ જ સાંભળવા તૈયાર નહોતો. તું પણ તો એમના નકશે કદમ પર જ જઈ રહ્યો છે ને? માયાએ હવે કટાક્ષ કર્યો. એટલે તું કહેવા શું માંગે છે માયા? અચલ જરા ઊંચા અવાજે બોલ્યો, તારી વાત માનીએ તો તારા બાપે આખી જિંદગી બસ એનું જ વિચાર્યું છે, અને હવે તું પણ તો એ જ કરી રહ્યો છે ને? બાપ સાથેની નફરતના કારણે તું પણ પરિવારમાં કોઈનું ન વિચારીને ફક્ત તારું જ વિચારી રહ્યો છે. માયાએ ફરી કટાક્ષ કર્યો. મારી વાત જુદી છે માયા, હું એ માણસ જેવો જરાય બનવા નથી માંગતો. હા, મને ખબર છે. તો પછી તું પણ તારા બાપની જેમ તારી મમ્મીને શું કામ દુખી કરી રહ્યો છે? એના માટે તું અને વિરલ બેઉ સરખા છો. તારી એક હા પર એના બીજા દીકરાની જિંદગી પણ તો ટકેલી છે ને? માયાએ ફરી અચલને સમજાવ્યો. એ પછી અચલ વિચારોમાં ગરકાવ થઈ ગયો. ક્યાંને સુધી એમ જ ચૂપચાપ બેસી રહ્યો. માયાથી અચલની આ હાલત ન જોવાઈ એટલે અચલને વિચારોમાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરતા એ બોલી, રમ કે વિસ્કી કંઈ જ નહીં. અચલે પણ વિચારોમાંથી બહાર આવતા કહ્યું, ટ્રાય તો કર. માયાએ જરા ફોર્સ કર્યો, નહીં માયા, મને નહીં ફાવે. અચલે પણ માયાને અટકાવી, અચલ, તને પહેલીવાર મળે એને એમ જ લાગે કે આ માણસ બધી રીતે પૂરો છે. માયાએ હસતા હસતા કહ્યું, આ મારા માટે સારી વાત કહેવાય કે ખરાબ? અચલે કન્ફ્યુઝ થતા કહ્યું, મને પણ આશ્ચર્ય થાય જે તને કોઈ જ વ્યસન નથી, કેમ હું ઘણી છોકરીઓ ફેરવું છું? એટલે અચલે સીધો જ સવાલ કર્યો. હા, માયાએ એક ક્ષણનો ય વિચાર કર્યા વગર જવાબ આપ્યો, મારું એક જ વ્યસન છે અને એ છે, અને મને એ સ્વીકારવામાં કોઈ જ નાનમ નથી. પણ અફસોસની વાત એ છે કે દુનિયા દારૂડિયાને સ્વીકારી શકે, ચેઇન સ્મોકરને સ્વીકારી શકે, પણ મારા જેવાને તો વાસનાનો પૂજારી ડોટ ડોટ હવસી જ કહી નાખે. અચલ બિંદાસપણે બોલ્યો, છોડ એ વાત, ડોટ કોફી પીસ. માયાએ હવે વાત પડતી મૂકી. હા, એ પીસ, એ પણ તારા હોઠેથી. અચલે એક તોફાની સ્મિત કરતા કહ્યું. ફરી આવી ગયો તું મૂડમાં. માયાએ અચલને ધક્કો માર્યો અને પોતાના શરીર પર એક રેશમી ગાઉન ચડાવી રસોડા તરફ પ્રયાણ કર્યું. બે કપ કોફી લઈ માયા ફરી બેડરૂમમાં આવીને એક કપ અચલના હાથ ધર્યો. તારા હોઠેથી જ પીસ હું તો. અચલે કપ હાથમાં લેવાનો ઇનકાર કરતા કહ્યું. માયાએ અચલની વાત માનીને પોતાના હોઠેથી અચલને કોફી પીવડાવી. ફરી એકવાર માયાના ગાઉનની દોરીઓ ખુલવા માંડી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.